નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પોતાના દીકરાની જન્મદિવસની ઉજવણી અનોખી રીતે કરવામાં આવી, જેમાં ગોધરા શહેરમાં થેલેસેમિયા પીડિત બાળકોની મદદ માટે એક મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી હતી, જેમાં સાર્થક સેવા ફાઉન્ડેશન અને મહાશક્તિ દે ગ્રુપના સંયુક્ત ઉપક્રમે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. ગોધરા શહેરના ઇન્ડિયન રેડક્રોસ ખાતે રક્તદાન શિબિર યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો રક્તદાન કરીને હર્ષ અજયકુમાર નરિયાણીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. જ્યારે અજય એસ નરિયાણીએ પોતાના દીકરા હર્ષ અજયકુમાર નરિયાણી જન્મદિવસ નિમિત્તે વધુમાં વધુ રક્તદાન કરે તે માટે અપીલ કરાઈ. કાર્યક્રમ સાથે સંકળાયેલા મુખ્ય વ્યક્તિઓમાં અલકા એચ દરજી, હિરેન એ દરજી, જીતુભાઈ પ્રકાશભાઈ ભગત અને નરેશ એસ નરિયાણીનો સમાવેશ થાય છે. આ માનવતાવાદી કાર્યમાં સહભાગી થવા માટે સૌને નમ્ર અપીલ કરવામાં આવી છે.
સિંધી સમાજના અર્જુનભાઈ એવા ખાસ સમાજના સેવિક તરીકે કાર્યકર્તા તે અગ્રેસર છે. એમના સન હર્ષના જન્મદિવસ નિમિત્તે પ્લસ અમારી સમાજમાં ઘણા થમાં ઘણા બધા થેલેસેમિયા મેજરના જે બાળકો છે, એના અનુસંધાનને ધ્યાનમાં રાખી અને એક પ્રેરણાદાયક રક્તદાન શિબિરનો કાર્યક્રમ અર્જુનભાઈ તરફથી યોજવામાં આવ્યું છે. અને એમના સન હર્ષને હેપી બર્થડે માટે ખાસ ખાસ શુભ અભિનંદન, શુભાશીષ અને આવા કાર્યરત તરીકે અજુભાઈ આગળ સક્રિય રહે એવી સમાજ તરફથી અમારી લાગણી. ગોધરા સિંધી સમાજના અગ્રેસર તરીકે નારીભાઈ લોહાણાની ખૂબ ખૂબ શુભાશીષ અજુભાઈને.